હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, રોજનું એક લીલું મરચું ખાવામાં આવે ને તો તેનાથી થાય છે કેટલાક જબરજસ્ત ફાયદાઓ. કેવા કેવા ફાયદાઓ છે ચાલો જણાવી દઉં. સૌથી પહેલો ફાયદો તો એ છે કે રોજનું એક લીલું લીલું મરચું જો તમે બપોરે અથવા રાત્રિના ખોરાકમાં લેશો ને તો ગેરંટી સાથે તમારા શરીરમાં વિટામિન ઈની ઉણપ જે થાય છે ને તે નહીં થવા દે, કારણ કે મરચાંમાં વિટામિન સી સારી એવી માત્રામાં રહેલું હોય છે. સાથે સાથે વાત કરવા જઈએ તો રોજે રોજ એક લીલું મરચું ખાવામાં આવે ને તો તે ઇન્સ્યુલિનનું લેવલ શરીરમાં જાળવી રાખે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા લોહીમાં સુગરની માત્રા જળવાઈ રહે છે, પરિણામે ડાયાબિટીસ થવાની શક્યતાઓ ઘટી જાય છે. ઉપરાંત તે ફાઇબર એટલે કે રેસાઓથી ભરપૂર હોવાને કારણે આપણા પાચન તંત્રને પણ ખૂબ જ વધારે મજબૂત બનાવે છે. તો આજથી જ ખાવાનું શરૂ કરી દો લીલું મરચું રોજનું એક. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. આભાર.